Welcome to PRAPTI'S KITCHEN. આજે આપણે dabda keri એટલે કે નાની નાની જે કેરી આવે છે તેને આખી ભરેલી કેરીનું અથાણું આખા વર્ષ માટે કઈ રીતે બનાવવું તેની રેસીપી શેર કરાવીશું. તો તેના માટે આ રીતે નાની નાની સાઇઝની જે કેરી મળે છે તે લઈ લેવાની છે. મેં અત્યારે 500 ગ્રામ જેટલી લીધી છે અને તેનો જે આ ઉપરનો ભાગ છે તેને આપણે ચાકુથી કાઢી લેવાનો છે. હવે આપણે કેરીને આખી જ ભરવાની છે, તો અંદરનો જે બીનો ભાગ છે તે કઈ રીતે કાઢવો? તો તેના માટે આ રીતે બે કટ લગાવી લેવાના, એટલે કે ઉપરની સાઈડ ક્રોસની નિશાની બનાવી લેવાની અને વચ્ચે જે તમને બીનો સફેદ ભાગ દેખાઈ રહ્યો છે તેને તમે આસાનીથી ચાકુની મદદથી, ત્યારબાદ આંગળીની મદદથી તેને કાઢી લેશો આસાનીથી. પણ હા, એક વાતનું ખાસ ધ્યાન રહે કે અંદરના ભાગને એટલે કે બીને કાઢતા સમયે કેરીના આપણે જે કટ લગાવેલા છે તે વધારે પડતા મોટા ના થઈ જાય અને કેરીના ટુકડા ના થઈ જાય તે ધ્યાન રાખવું. તો આ રીતે તમે આસાનીથી આ જે બીજનો ભાગ છે તેને કાઢી શકશો. તો આ જ રીતે આપણે અડધો કિલો કેરીને કટ લગાવવાના છે, ઉપરનો ભાગ કાઢી અને અંદરથી બીજનો ભાગ પણ કાઢી લેવાનો છે. ઓલમોસ્ટ બધા લોકોને નાની જે કેરી આવે છે તે કાચી ખાવાની ખૂબ જ મજા પડતી હોય છે, પણ આ કેરી છે તે ટૂંક સમય માટે જ આવે છે, પછી અથાણાની કેરીની સિઝન ચાલુ થાય એટલે આ કેરી આપણને જોવા નથી મળતી. તો તમારે જો આખું વરસ આ કેરી ખાવી હોય અને આ કેરીની મજા લેવી હોય તો આ રીતે તેનું ભરી અને અથાણું બનાવીને આખા વર્ષ માટે સ્ટોર કરી લો, તો તમને આ નાની નાની કેરી ખાવા પણ મળશે અને આ અથાણું ખૂબ જ ટેસ્ટી બને છે, તો સૌ કોઈને પસંદ પણ આવશે. તો ખાટું અને તીખું એવું આ અથાણું હું આજે ટિપ્સ એન્ડ ટ્રિક્સની સાથે શેર કરવા આવી છું. બનાવવું ખૂબ જ સહેલું છે, થોડો ટાઈમ લે છે, પણ એકદમ ટેસ્ટી બને છે અને આપણને નાની નાની કાચી કેરી છે તે આખું વરસ ખાવા મળશે જો તમે આ રીતે અથાણું બનાવી અને સ્ટોર કરી લો કેરીનું. તો આપણે ફટાફટ કટ લગાવી અને અંદરના જે ભાગ છે બીના તે બધા કાઢી અને આનું અથાણું બનાવવા માટે કેરીને છે તે રેડી કરી લઈએ. તો અહીં બધી કેરીમાં કટ લગાવી લીધા. હવે આપણે આ કેરીને મીઠું અને હળદરમાં ડીપ કરીને રાખવાની છે. તો તેના માટે આપણે એક બાઉલ લઈ લેશું અને એ બાઉલમાં 1થી 2 ચમચી જેટલું મીઠું લઈ લેશું. મીઠું એડ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં 1 ચમચી હળદર પાવડર છે તેને પણ આ મીઠાની સાથે એડ કરી દઈશું. અને હવે આ બંને વસ્તુને આપણે એકદમ સારી રીતે હલાવી અને મિક્સ કરી લેવાનું છે. તો આ આપણે એક પાવડર તૈયાર કરી લીધો. હવે આપણે જે કેરીમાં કટ લગાવીને રેડી રાખી છે કેરીને, તેની અંદર આપણે આ મીઠું અને હળદર છે તેને ભરવાના છે. તો એ કઈ રીતે એ પણ હું તમને બતાવી દઉં. તો અહીં આપણી કેરી રેડી થઈ ગઈ છે. હવે આપણે એક કેરીને લઈ લઈએ અને તેમાં વચ્ચે જે કટ લગાવેલા છે તેની વચ્ચે આપણે આ મીઠું અને હળદરને ભભરાવી દેવાના છે આ રીતે. તો બે કટ લગાવેલા છે, તો બંને સાઈડ આ રીતે સ્પેસ કરી અને એકદમ સારી રીતે કોટિંગ કરવાનું છે હળદર અને નમકનું. તો આ રીતે થોડું ઉપર પણ સ્પ્રિંકલ કરી દેવું. તો આ જ રીતે આપણે અડધો કિલો જેટલી કેરી છે તેને મીઠા અને હળદરમાં એકદમ સારી રીતે ડીપ કરી અને રાખવાની છે. તો બધી કેરીને આપણે તૈયાર કરી લઈએ.
આ પ્રોસેસ કરવાથી આ કેરીમાં છે તે હળદર મીઠું એકદમ સારી રીતે ચડી જશે, તો તેનો ટેસ્ટ પણ એકદમ સરસ આવશે અને હળદરના લીધે કેરીનો કલર છે તે એકદમ ચેન્જ થઈ જશે અને આપણને ખાટું પાણી પણ મળી રહેશે. તો આપણે પાણી એડ નથી કરવાનું, પણ આ રીતે હળદર અને નમકને ભભરાવી અને કેરીને છે તે 3 દિવસ માટે બરણીમાં રાખવાની છે. તો એ પણ હું તમને બતાવી દઉં કે આપણે કઈ રીતે અને કેટલા ટાઈમ માટે આ કેરીને રાખવાની છે. તો અહીં બધી કેરીને આ રીતે રેડી કરી લીધા બાદ કાચની જારમાં ભરી લેવાની છે અને હવે આ કાચની જારને આપણે 3 દિવસ માટે સાઈડ પર મૂકી દઈશું અને વચ્ચે વચ્ચે આપણે કાચની જારને હલાવતા રહીશું આ રીતે, એટલે કે શેક કરતા રહીશું, જેથી કરી અને કેરી છે તે ઉપર નીચે થઈ જાય અને એકદમ સારી રીતે તેનું પાણી પણ બધું છે ખાટું તે નીકળી જાય. તો 3 દિવસ જેટલો સમય લાગશે. ઘણા વખતે એવું થાય છે કે 2 દિવસમાં પણ થઈ જાય છે, પણ આપણે 3 દિવસ રાખીશું. તો 3 દિવસ જેવો સમય થઈ ગયો છે. અહીં જોઈ શકો છો ઘણી ક્વોન્ટિટીમાં આપણને ખાટું પાણી મળી ગયું છે અને કેરીનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો એ પણ હું તમને બતાવી દઉં. તો જોઈ શકો છો એકદમ પીળી એવી કેરી થઈ ગઈ છે હળદરના લીધે. ગ્રીન હતી તેમાંથી તેની જે ઉપરની છાલ છે તે આ રીતે એકદમ પીળી થઈ ગઈ છે. તો આપણે આખી કેરીને આવી થવા દેવાની છે. તો બધી કેરી જ્યાં સુધી આ રીતની ના થઈ જાય ત્યાં સુધી તેને જારમાં રાખવાની છે. તો 2.5થી 3 દિવસ જેટલો સમય લે છે. તો હવે આપણે આ કેરીને કોરી કરવાની છે, એટલે કે સુકાવાની છે. તો તેના માટે આપણે કોટનનો દુપટ્ટો અથવા તો કોટનનું કોઈ પણ કપડું લઈ લઈશું અને એ કપડામાં આપણે આ બધી કેરીને ગોઠવી દઈશું. અને આ કેરીને કઈ રીતે સૂકવવી તે પણ હું તમને જણાવી દઉં. તો તડકામાં નથી સૂકવવાની, નહીં તો તે વધારે પડતી સુકાઈ જવાના કારણે તે ચવળ થઈ જશે ખાતા સમયે. તો આપણે આ રીતે કોટન ઉપર એક એક કેરીને ગોઠવી અને પંખાની નીચે 4 કલાક માટે સૂકવવાની છે. ફક્ત 4 કલાક જ, 4 કલાકથી વધુ સમય ના લેવો. તો અહીં કેરીને આપણે કોટનના દુપટ્ટા ઉપર સ્પ્રેડ કરી દીધી. હવે તમને બતાવી દઉં તો આટલી ક્વોન્ટિટીમાં ખાટું પાણી બચ્યું છે. આ ખાટા પાણીનો ઉપયોગ તમે કોઈ પણ athanu બનાવવા માટે કરી શકો છો. તો બરણી અથવા તો પ્લાસ્ટિકની બોટલમાં ભરી અને તમે સ્ટોર કરી શકો છો. તો કેરી સુકાઈ છે એની પહેલાં જ આપણે એક મસાલો બનાવી લઈએ, તેની અંદર સ્ટફ કરવાનો. તો તેના માટે મેં એક બાઉલમાં પોણો વાટકો એટલે કે 3/4 કપ મેથીના કુરિયા લીધા છે અને અડધા વાટકા જેટલા રાઈના કુરિયા લીધા છે. તો મેં મેઝરમેન્ટ કપનો ઉપયોગ કર્યો છે, તમે કોઈ પણ એક વાટકો સેટ કરી લો માપ માટે. ત્યારબાદ આપણે આખા વર્ષ માટે જે ભરેલી ફ્રેશ હિંગ હોય તે એડ કરવાની છે 2 ચમચી જેટલી. તો athanu તમે બનાવો અને તેનો જે મસાલો તમે ઘરે બનાવો તો ફ્રેશ જે મસાલા આપણે સ્ટોર કરવા માટે લીધેલા હોય સિઝનના તે જ એડ કરવા. તો આ બધા ઇન્ગ્રીડિયન્ટને આપણે હલાવી અને મિક્સ કરી લઈએ. હવે આપણે આ અથાણાને આખું વરસ સાચવવાનું છે, તો તેના માટે તેલ તો દેવું પડશે. તો આપણે અહીં તેલની તૈયારી કરી લઈએ. તો એક પેનમાં આપણે આખા અથાણામાં ટોટલ આપણે 1.5 વાટકા જેટલા તેલની જરૂર પડશે. તો 1.5 વાટકા જેટલું તેલ છે તે આ પેનમાં એડ કરી લઈએ.
અને અથાણાને આખું વર્ષ સાચવવાનું છે, ફ્રેશ રાખવાનું છે, તો આ તેલને ગરમ પણ કરવું પડશે. તો અહીં આપણે તેલને એડ કરી લીધું 1.5 વાટકા જેટલું. હવે ગેસની હાઈ ફ્લેમ પર તેલમાંથી ધુમાડા નીકળવા લાગે એટલું ગરમ કરવાનું છે. ત્યારબાદ આપણે તેનું ટેમ્પરેચર પણ ચેક કરીશું કે તેલ બરાબર ગરમ થયું છે કે નહીં. તો તેલ ગરમ થઈ ગયા બાદ અહીં આપણે રાઈના કુરિયા અને મેથીના કુરિયા જે રેડી કર્યા છે તે થોડા અમથા તેલમાં એડ કરીને જોઈએ તો જોઈ શકો છો ઉપર છે તે તરત આવી જાય છે કુરિયા, એટલે સમજી લેવું કે તેલનું ટેમ્પરેચર એકદમ બરાબર છે. તો હવે આપણે અડધા વાટકા જેટલું તેલ છે તે કુરિયામાં એડ કરી લઈએ. બધું તેલ આપણે એડ નથી કરવાનું, ફક્ત અડધા વાટકા જેટલું તેલ એડ કરવાનું છે. તો ચમચાના માપથી 3થી 4 ચમચા જેટલું તેલ છે તે એડ કરી લઈએ. અને હવે આ જે બચેલું તેલ છે તેને આપણે સાઈડ પર રાખી દેવાનું છે, તેનો આપણે પછી ઉપયોગ કરીશું. તેને આપણે એકદમ ઠંડુ થવા દેવાનું છે, તો તેને સાઈડ પર રાખી દઈએ. હવે આપણે તેલ એડ થઈ ગયા બાદ બધા ઇન્ગ્રીડિયન્ટને એકદમ સારી રીતે હલાવી અને મિક્સ કરી લઈએ. તો આ રીતે તમારે ઘરે મસાલો બનાવવો હોય સ્ટફ કરવા માટે તો પણ તમે બનાવી શકો છો, અને જો સમય ના હોય તો તમે રેડીમેડ પણ લઈ આવી શકો છો. તો અહીં બધા મસાલા મિક્સ થઈ ગયા. હવે આપણે ઢાંકી અને આ કુરિયાને છે તે સાઈડ પર રાખી દઈશું 30 મિનિટ માટે, જેથી કરીને બધી સ્મેલ છે તે એકદમ જળવાઈ રહે આ કુરિયામાં. ગરમ તેલ છે એટલા માટે. તો 30 મિનિટ માટે ઠંડુ થવા માટે સાઈડ પર રાખી દઈએ. 30થી 45 મિનિટ જેવું આપણે રાખવાનું છે. તો અત્યારે 40 મિનિટ જેવો સમય થયો છે અને આ જે આપણો મસાલો છે તે હજુ થોડો ગરમ છે. તો આ સ્ટેજ પર આપણે તેને ઠંડુ પણ નથી થવા દેવાનું, સાવ થોડું ગરમ રહે એ રીતે રાખવાના છે કુરિયાને. તો આ સ્ટેજ પર આપણે તેમાં કાશ્મીરી લાલ મરચાં પાવડર, જેટલા મેથીના કુરિયા લીધા છે એટલી જ ક્વોન્ટિટીમાં લેવાનું છે મરચું. તો 0.75 કપ જેટલું લાલ મરચું એડ કરી દીધું. ત્યારબાદ ટેસ્ટના અકોર્ડિંગ આપણે નમક એડ કરવાનું છે. તો 1.5થી 2 ચમચી જેટલું નમક લઈ લેવાનું છે. તમે નમકની ક્વોન્ટિટી એડજસ્ટ કરી શકો છો. ત્યારબાદ આપણે તેમાં હળદર પાવડર એડ કરીશું. તો 1 ચમચી જેટલો હળદર પાવડર એડ કરી દઈએ. આ બધા મસાલા આપણે કુરિયામાં જ્યારે કુરિયા થોડા ગરમ હોય ત્યારે જ એડ કરી દેવાના છે, સાવ કુરિયાને ઠંડા પણ નથી થવા દેવાના. તો બધા મસાલા એડ થઈ ગયા બાદ આપણે ફટાફટ હલાવી અને મિક્સ કરી લઈએ. કાશ્મીરી લાલ મરચાં પાવડર વગર અથાણું તો અધૂરું જ છે, કેમ કે કાશ્મીરી લાલ મરચાં પાવડરથી અથાણામાં સરસ કલર આવી જાય છે, તો તેનો ઉપયોગ કરવો. પણ જો તમારે વધુ તીખાશ જોઈતી હોય અથાણામાં તો તમે મિક્સમાં મરચાં પાવડર એડ કરી શકો છો, તીખું અને કલરવાળું એ રીતે. તો અહીં આપણે બધા મસાલા મિક્સ થઈ ગયા બાદ હું તમને બતાવીશ, એકદમ લાલ ચટક એવો આપણો આ મસાલો છે તે બનીને રેડી થાય છે. પણ તમારી પાસે ટાઈમ ના હોય તો મેં જેમ અગાઉ કીધું એમ કોઈપણ સારી એવી બ્રાન્ડનો તમે રેડીમેડ મસાલો પણ લઈ શકો છો. તો અહીં જોઈ શકો છો એકદમ લાલ ચટાકેદાર આપણો મસાલો છે તે રેડી થઈ ગયો. અહીં કેરીને પણ સુકાતા 4 કલાક જેવો સમય થઈ ગયો છે. આપણે તેને એકદમ સારી રીતે પ્રેસ કરી અને હાથની વચ્ચે દબાવી અને ચેક કરી લઈએ તો પાણી બિલકુલ નથી નીકળતું, ફક્ત ઉપર 1થી 2 જેટલા ડ્રોપ્સ તમને દેખાઈ રહ્યા છે. તો આટલી ભીની કેરી રાખવાની છે. જો તમે 5થી 6 કલાક અથવા તો આખો દિવસ કેરીને સૂકવવા માટે રાખી દેશો તો કેરી એકદમ કડક થઈ જશે અને athanu છે તે ચવળ બનશે. તો ફક્ત 4 કલાક જ આપણે તેને સૂકવવાની છે. અને હવે આ જે રેડી કરેલો મસાલો છે તેને આની અંદર સ્ટફ કરી દઈએ. આ મસાલો તમે એક દી અગાઉ, એટલે કે જ્યારે તમારે કેરીને સ્ટફ કરવી હોય તેની અગાઉ પણ બનાવીને રાખી દો તો પણ ચાલે, અથવા તો જે દિવસે કેરીને સ્ટફ કરવી હોય એ દિવસે સવારે બનાવી લો તો પણ ચાલે. પણ મસાલાને અગાઉ બનાવી લેવો, નહીં તો તમે ટાઈમ પર બનાવશો તો કેરીને 4 કલાકથી વધારે સમય થઈ જશે તો કેરી છે તે કડક થઈ જશે. તો અગાઉથી બનાવીને રાખી દેવો. આ રીતે આપણે જે કટ કર્યા હતા, કટ લગાવ્યા હતા તેની વચ્ચે આપણે મસાલાને સ્ટફ કરી દેવાનો છે. તો ફટાફટ આપણે અડધો કિલો જે કેરી રેડી કરી છે તે બધી જ આ મસાલાથી સ્ટફ કરી અને રેડી કરી લઈએ. તો આ રીતે તેની વચ્ચે મસાલાને છે તે ભરી દેવાનો છે. તો અહીં આપણે બધી કેરીને ભરી અને રેડી કરી લીધી. આ athanu બનાવવાની પ્રોસેસ અહીં જ સ્ટોપ નથી થતી, આગળ આપણે કઈ પ્રોસેસ કરવી તે પણ જોઈએ. તો કેરી સ્ટફ થઈ ગયા બાદ આપણે એક બાઉલ લઈ લેશું અને બાઉલના તળિયે એટલે કે નીચેની સપાટીએ આપણે 1થી 2 ચમચી જેટલો જે હોમમેડ આચાર મસાલો છે તેને સ્પ્રેડ કરી દેવાનો છે. આ રીતે મસાલો સ્પ્રેડ થઈ ગયા બાદ આપણે જે કેરીને સ્ટફ કરી અને રેડી રાખી છે તે બધી કેરી આ બાઉલમાં સેટ કરી લેવાની છે. તો અહીં મસાલાને સ્પ્રેડ કરી દીધો. હવે આપણે બધી કેરીને એકદમ સારી રીતે બાઉલમાં છે તે ગોઠવી લઈએ. આ રીતે બધી જ કેરીને બાઉલમાં સેટ કરી દીધા બાદ ઉપર આપણે ફરી 1થી 2 ચમચી જેટલો જે આચાર મસાલો છે તે સ્પ્રેડ કરી દેવાનો છે આ રીતે. ત્યારબાદ આપણે જે તેલને ઠંડુ થવા માટે સાઈડ પર રાખેલું હતું તે બધું જ તેલ આપણે કેરીમાં ઉપર સ્પ્રેડ કરી દેવાનું છે. તો આ અથાણામાં આ તેલની ક્વોન્ટિટી થોડી વધારે હોય છે, તો થોડું વધારે તેલ એડ કરવું. અને તમને થતું હશે કે આ તેલ અને આચાર મસાલો છે તે પછી આપણે કઈ રીતે ખાવું, તો આચારી પરાઠા અથવા તો થેપલા કે ભાખરી સાથે તમે આ જે આચાર મસાલો છે તેને ખાઈ શકો છો. ત્યારબાદ આપણે ચમચીની મદદથી બધી કેરીની ઉપર થોડું થોડું તેલ છે તેને સ્પ્રેડ કરી દેવાનું. અને હજુ અહીં જ આ પ્રોસેસ સ્ટોપ નથી થતી, આપણે આ athanu હજુ ખાવા માટે રેડી નથી, તો અથાણાને ઢાંકી અને એક દિવસ અથવા તો એક રાત માટે તેને સાઈડ પર રાખી દઈશું. ત્યારબાદ તેને આપણે જારમાં ભરીશું આખા વરસ માટે. તો અહીં એક દિવસ જેવો સમય થયો છે. તો હવે આ athanu છે તે ખાવા માટે એકદમ રેડી થઈ ગયું છે. તો આપણે આ અથાણાને સ્ટોર કરવા માટે કાચની જારમાં છે તે ભરી લઈએ. તો હવે આ અથાણાને સ્ટોર કરવા માટે મેં અહીં કાચની જાર લઈ લીધી અને કાચની જારમાં આપણે આ athanu છે તે ભરી લેવાનું છે. તો આ હતી આજની આપણી રેસિપી, જે છે ભરેલી કેરીનું અથાણું, જેને dabda keri પણ કહેવામાં આવે છે. અને આ athanu છે તે ફ્રીઝ વગર બહાર જ આખું વરસ સારું રહે છે. પણ હા, એક વાતનું ખાસ ધ્યાન રહે કે જ્યારે પણ તમે આ athanu બનાવો તો તેમાં તેલની ક્વોન્ટિટી થોડી વધારે રાખવી, તો ઉપર સુધી તેલ છે તે એડ કરવું.
તો મારી જો આજની આ રેસિપી તમને પસંદ આવી હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર જરૂરથી કરજો અને હવે તમે ક્યારે આ રેસિપી બનાવી રહ્યા છો તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. અને જો તમારે આવા સિઝનલ રેસિપીના વિડીયોઝ જોઈતા હોય તો મારી ચેનલ પર આવ્યા છો તો ચેનલને એકવાર વિઝિટ કરો, જેમાં તમને ઘણા બધા આઈસ્ક્રીમના અને અથાણાના રેસિપીના વિડીયોઝ મળી રહેશે. અને હા, સાથે સાથે તમને ટિપ્સ એન્ડ ટ્રિક્સના અને અનોખા હેલ્ધી રેસિપીના વિડીયોઝ પણ મળી રહેશે. જો મારી ચેનલ પર તમે ફર્સ્ટ ટાઈમ આવ્યા હો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હો તો ચેનલને એકવાર સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી કરી જ્યારે પણ હું આવા અનોખા અને સિઝનલ રેસિપીના વિડીયોઝ મારી ચેનલ પર પોસ્ટ કરું તો તેની નોટિફિકેશન્સ તમને ફટાફટ તમારા ફોનની સ્ક્રીન પર મળી રહે. આવા બીજા ઉપયોગી સિઝનલ અને અનોખા રેસિપીના વીડિયો સાથે આપણે ફરી મળીશું. Bye, thanks for watching.